તો જ્યારે મિત્રો હરસિદ્ધિ માના જ્યાં મંદિર એક અનેરો ઇતિહાસ છે, તો હાલો આપણે ઇતિહાસને જાણીએ. તો જ્યારે કોયલા ડુંગરવાળી જેને હરસિદ્ધિ જ્યાં માતા કહેવામાં આવે છે, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનને જ્યાં કુલદેવી તરીકે પણ જ્યાં ઓળખવામાં આવે છે.
કોયલા ડુંગર કહેવામાં આવે છે મિત્રો. ત્યાં મોર અત્યારે હાલ જ્યાં બેઠા છે તો મિત્રો, તો એ સામે તમે જોઈ શકો છો જ્યાં મોર જ્યાં માતાજીના મંદિરની ઉપર તે
બાકી ઈટાસી અંદર નાખી દરિયા અંદર કાપતા હોય કે નહીં હોય ત્યાં ટિમ્બર લઈ જાય છે અંદર, દરિયા અંદર પછી ટિમ્બર થી ઇટાસી હાકે.
હા છે.
ઇટાસી
તમે જો રાત્રિ રોકાણમાં આવી જાવ છો તો એ સરસ મજાની શ્રી હર્ષદ જ્યાં ધર્મશાળા જ્યાં તમને રહેવા અને સુવિધાની સાથે સરસ મજાની જ્યાં ધર્મશાળા પણ મળી રહેશે. તો જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે મિત્રો. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, ત્યારે તમને ખૂબ આનંદ આવશે મિત્રો. તો અત્યારે હાલ જ્યાં બીચ ઉપર જાય છે, જ્યાં બીચ પર બહુ એક સરસ મજાની જગ્યા છે, સરસ મજાનું જ્યાં લોકેશન છે મિત્રો. પોરબંદરથી મિત્રો, પોરબંદરથી જ્યારે એકત્રીસ કિલોમીટર દૂર. તો હાલો આપણે હરસિદ્ધિ માતાજીના દર્શન કરીએ મિત્રો. જ્યારે મંદિર ઉપર હતું ત્યારે હાલમાં જ્યારે મંદિર નીચે પણ આવી ગયું છે. તો મિત્રો જ્યાં હરસિદ્ધિ માતાજીના તમે જ્યાં દર્શન કરવા આવો છો તો આ એક બીચ પણ એક ખૂબ સારો એવો છે. તો હાલો આપણે એ પણ જોઈ. જ્યારે અહીંયા સરસ મજાનું લોકેશન અહીંયા પણ આવી રહ્યું છે, જ્યારે સામે નેશનલ હાઈવે એ પણ તમે નિહાળી શકો. તો અવશ્ય જ્યારે દેવભૂમિ જ્યાં મોખા ભાવનગર હાઈવે તમે જો નીકળો છો તો અવશ્ય એક વખત દર્શન કરવા હરસિદ્ધિ માતાજીના મિત્રો પધારજો. તો આ બાજુ પણ એક ટુરિઝમનો ફરવા લાયક એક સ્થળ છે, ખૂબ સારું એવું, તો એ પણ તમે જોઈ શકો છો. જ્યારે હોડી પણ જ્યારે સ્પેશિયલ ફોટા પાડવા અને સેલ્ફી પોઈન્ટ પાડવા જ્યારે હોડી સરસ મજાની મૂકેલી. અને જ્યારે અહીંયા બાળકો સાથે આવો, બાળકો માટે પણ ખૂબ સારી વ્યવસ્થા છે. કોઈ ખાસ જગ્યા નથી. જ્યારે અત્યારે આમ ઓમભાઈ પણ જ્યારે હિંચકાની જ્યાં મોજ માણી રહ્યા છે મિત્રો, ત્યારે સામે ઘસરપટ્ટી પણ છે, ફોટા સેલ્ફી માટે બેસ્ટ જગ્યા છે. જ્યારે આયા માતાજીના દર્શન મિત્રો, જ્યારે બહારથી પણ તમને માતાજીના દર્શન કરાવીશ. તો હાલો પેલા જઈ માતાજીના દર્શન કરીએ મિત્રો, પછી પાછા મળી. ત્યાં સુધી આયા કરી એકાદી બે રીલ બિલ બનાવી. જ્યાં આવી ગયા છે. અને જ્યાં મિત્રો પહેલાં જ્યાં મંદિર હતું જ્યાં ડુંગર ઉપર, તો અત્યારે જ્યાં મંદિર ફેરવી નાખ્યું છે નીચે. તો જ્યારે અહીંયા દરિયાકાંઠે જ્યારે સિદ્ધિમાના દર્શન કરો તો ત્યાં આ બજાર છે જ્યાં, તો એ પણ તમે એક નજર કરી શકો છો જ્યાં બજાર ઉપર. તમે જો રાત્રિ રોકાણમાં આવી જાવ છો તો એ સરસ મજાની શ્રી હર્ષદ જ્યાં ધર્મશાળા જ્યાં તમને રહેવા અને સુવિધાની સાથે સરસ મજાની જ્યાં ધર્મશાળા પણ મળી રહેશે. તો જ્યારે એ મંદિરની સાઈડમાં જ આવેલી છે તો આ એક શ્રી હર્ષદ ધર્મશાળા, તો તમને સરસ મજાની જ્યાં સુવાની સુવિધા, જ્યારે હોટલો તો એ ઘણી છે મિત્રો. તો આજે આપણી સાથે ફરી પાછા જોડાઈ ગયા છે જ્યાં ધર્મેશભાઈ. તો શું કહે છે ધર્મેશભાઈ માતાજીના દર્શન કરવા બાબતે?
મિત્ર માતાજીના દર્શન કરવા આવજો. અને તે બાજુમાં નજીક થોડુંક જ દૂર એટલે કે સાડા સોળ કિલોમીટર એટલે કે વિસાવાડ આવેલું છે. અને ત્યાં પણ સૌ લોકો મિત્ર દર્શન કરવા જઈ શકશે.
તો અહીંયા પણ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો જ્યાં દર્શનાર્થે આવી જાય છે મિત્રો. તો એ પણ એક નજર તમે કરી શકો છો જ્યાં માતાજીનું જ્યાં મંદિર, જ્યાં હરસિદ્ધિ જ્યાં સામે તમે જોઈ શકો છો જ્યાં મોર, જ્યાં માતાજીના મંદિરની ઉપર પેલા ડુંગર કહેવામાં આવે છે મિત્રો, ત્યાં મોર અત્યારે હાલ જ્યાં બેઠા છે ત્રણ, તો એ પણ તમે નિહાળી શકો છો. જ્યારે મિત્રો અને અહીંયા જ્યાં મંદિર છે માતાજીનું, મિત્રો તમે નિહાળી શકો છો જ્યાં હર્ષિત જ્યાં ગામની જ્યાં બજાર જ્યાં હરસિદ્ધિ માતા નામ પડેલું છે મિત્રો. તો મિત્રો અહીંયા પણ સરસ સરસ જ્યાં ઝુમ
તો એ પણ. અને જ્યારે આયા કંઈક ક્રેન છે મિત્રો, જો કે કંઈક સ્ટીમ બંધ કંઈક રિપેર કરવાનું અંદર અને અંદર કંઈક એકાશી ભરેલું છે, પણ આપણે ત્યાં નથી જવાનું, જો કે ટાઈમ ઓછો છે એટલે જ્યારે તમને દૂરથી જ્યારે બતાવી દઉં તો કંઈક કામ પણ કંઈક શરૂ છે મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો.
નીકળી ગયા છે. તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે, સો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.